સીમા જાગૃત બનશે, સીમાના ગામો વિકાસશીલ બને તો આપણે સુરક્ષિત બનીશું. અને ગુજરાતની સરહદો એ પાકિસ્તાન સાથે જોડાયેલી હોવાથી ભૂતકાળમાં અલગ અલગ યુદ્ધો વખતે પણ આ સીમાનું મહત્વ એ આપણે સૌ જાણીએ છીએ. આ સીમા ઉપર વસતા લોકો એને વિકાસના ફળો ચખાડીને, વિકાસને ત્યાં ધોધ વહેતો કરીને સીમાઓને જાગૃત કરવા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર કટિબદ્ધ છે. અને એટલા માટે અનેક પ્રોજેક્ટો આ સીમા ઉપર ઊભા કરીને આપણે સીમાને જાગૃત કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં જે રીતે હમણાં સરપંચોને આપણે સાંભળ્યા કે સીમાઓ ઉપર સરકારે અલગ અલગ પ્રોજેક્ટ કરીને રોજગારીના સર્જન કરીને સમૃદ્ધિઓને ત્યાં આપણે સાકાર કરી શક્યા છીએ.